જય માતાજી જય મા મોગલ જય મા સોનલ જય મા કરણી માવદાન ગઢવી રાષ્ટ્ર દીવપુત્ર સેનાના સચિવ આજે એક વાત જણાવું કે દિવ્યાત ખવડ જે કલાકાર જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનોને માતાજીનું નામ લઈ લઈને હાલ હશે હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજની એક જ વાત કે આ ડોફાને શું લેવા આપણે ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બીજરાજને તો બીજરાજની પાછળ આખો ચારણ સમાજ છે એનો બાપ એવો સિંહ હતો અને બીજરાજ સિંહ છે તારા બાપ સિંહ સિંહજી તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય જડીના પેટના અને માવધાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે અને દેવ્યાજ ખબર તારી એવો તો મારી પે વાળ છે નીચે યાદ રાખજે નીચના પેટના અને હું તો ગીરી સાપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું આવા હિજડીના પેટના આવા લુખીનાને સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા અને પ્રવેશ કરવા દો તો હું પ્રતિજ્ઞા લઉં કોઈ કોઈ હું જીવનમાં સોનલધામમાં નહીં આવું માવધાન ગઢવી પ્રતિજ્ઞા લે કે જ ખબર જો ધામ આવશે તો માવધાન ગઢવી આ જીવન કોઈ સોનલધામ નહીં આવે હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે આજે કાઠી સમાજ ને ચારણ સમાજ ને આમને સામને કરી દેશે એટલે તું તારા મનમાં હું માને ભાઈ તું ઓલા એક દરબાર ને તે ઓલા ત્રણસો હાથ કરી એટલે તું હવા છે ત્રણસો હાથ છે તારી ઉપર ખાલી ત્રણસો બે નો આરોપીશું શું એટલું યાદ રાખજે અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે એક દરબાર ને દગેથી માર્યા છે ત્રણસો હાથ જ છે આ આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી ને એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપી છું એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારી જે ગાડી ફરવું ફરજે એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખવાનું ઓન્લી ઓનલી ફોર બ્રધર ઓટલે ઓકે જય માતાજી જય મા મોગલ જય મા સોનલ ચારણ તત્વોમાં જી અમે ચારણો બેઠા છીએ તારી જેવા ઈજડાને મારવા માટે હો દરાગજે કોઈ બી ચારણનો ચાળો ન કરતો જય માતાજી જય મા મોગલ જય મા સોનલ જય મા કરણી માન ગઢવી રાષ્ટ્ર દીવપુત્ર સેનાના સચિવ આજે એક વાત જણાવો કે દિવ્યાત ખવડ જે કલાકાર જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલ સોનલમાનોને માતાજીનું નામ લઈ લઈને હાલ હશે હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બિજરાજની તો બિજરાતની પાછળ આખો ચારણ સમાજ છે એનો બાપ એવો સિંહ હતો અને બિજરાજ સિંહ છે તારા બાપ સિંહ સિંહજી તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય હિજડીના પેટના અને માવધાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે અને દેવયાજ ખબર તારી એવો તો મારી પાસે વાળ છે નીચે યાદ રાખજે નીચના પેટના અને હું તો ગીરી સાપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું આવા હિજડીના પેટના આવા લુખીનાને કોઈ સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા અને પ્રવેશ કરવા દો તો હું પ્રતિજ્ઞા લઉં કોઈ દી હું જીવનમાં ધામમાં નહીં આવું માવધાન ગઢવી પ્રતિજ્ઞા લે કે જ ખબર જો ધામ આવશે તો માવધાન ગઢવી આ જીવન સોનલ ધામ નહીં આવે હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે આજે કાઠી સમાજ ને ચારણ સમાજ ને આમને સામને કરી દેશે એટલે તું તારા મનમાં હું માને ભાઈ તું ઓલા એક દરબાર ને તે ઓલા ત્રણસો હાથ કરી એટલે હું હવા છે ત્રણસો હાથ હશે તારી ઉપર ખાલી ત્રણસો બે નો આરોપી છું એટલું યાદ રાખજે અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે એક દરબાર ને દગેથી માર્યા છે ત્રણસો હાથ જ છે આ આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી સર એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપી છું એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારે જે ગાડી ફરવી ફરજે એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખવાનું ઓન્લી ઓનલી ફોર બ્રધર ઓટલે ઓકે જય માતાજી જય મા મોગલ જય મા સોનલ ચારણ તત્વોમાં જ અમે ચારણો બેઠા છીએ તારી જેવા ઈજડાને મારવા માટે હો યાદ રાખજે કોઈ બધી ચારણનો ચાળો ન કરતો